હેલો મિત્રો, કેમ છો બધાને? ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો આપણે આવી ગયા છે હવે, કારખાનેથી રજા પડી ગઈ છે અને આજ છે બધાને અગિયારસ. આપણે કાંઈ છે નહીં, કેમ કે આપણે કાંઈ અગિયારસ રહેતા નથી. એટલે જો ફરાળમાં આ કાંક ખીર છે કે હવે દૂધ છે, આ કાંક બનાવેલું છે, સૂકી ભાજી બનાવી છે. અને અહીંયા જો આ બે રમે છે, ઘર જોવો બધું બે ખેદાન મેદાન કરી નાખ્યું જો.
મેદાન મેદાન કરી નાખ્યું બધું જો.
હાલો મિત્રો, જોવો ખાવા બેસી ગયા છે હવે, એટલે આપણે ખાવાનું છે. આ બધા એને ફરાળ છે. આ જોવો ફરાળમાં થોડોક જ ફરાળ છે અમારે, જાજો જાજો નથી. આ જો અમારે ઢીંગો ખીર ખાવા માંડ્યો છે. આ વેફર ખાય, એ બીજું કાંઈ નહીં ખાય, વેફર ખાય ખાલી. અને હુકી ભાજી થોડી ખાવી છે ત્યાં. આપણે જો બની ગઈ છે રોટલી, ખીર છે. આપણે પણ ફરાળ જ છે, આમ કે થોડું થોડું બધું ખાવી એટલે ફરાળ જ થઈ જાય, બાકી કાંઈ બીજું છે નહીં. આપણે પણ આ બધી વસ્તુ જ ખાવાની છે હારો, પણ રોટલી છે ને એ બધાને રોટલી નથી, એવું છે. કાંઈ નહીં, હારું હાલો મિત્રો, તો જમી લઈ. મમ્મી પપ્પા આવે છે પણ જો એ ઓલી રૂમમાં છે, એની થાળી કમ્પ્લીટ થઈ ગઈ છે. કીધું છે કે હાલો આવી છે, ખાવા બેહો. અમે ખાવા બેહી ગયા છે. કાંઈ નહીં, હારું હાલો મિત્રો, જમી લેવી. તો મિત્રો, જો આપણે પડી ગઈ છે રજા ને આવી ગયા છે ઘરે. ઘરે બેહી ગયા છે જમવા. જો બધા એને અગિયાર જ છે એટલે જમવા બેહી ગયા. આપણે પણ અગિયાર જ છે. ફરાળી vadapav આપણે લેતા આવ્યા છે, એટલે કોઈને ખાવા હોય તો કહેજો ફરાળી vadapav. બધાયને અગિયાર છે એટલે બધાય આ કાંક બનાવ્યું છે,
ખીચડી
ખીચડી બનાવી છે અને મોરૈયાની, અને જો ખીર છે, અને આ પણ ખીર છે. આ બે ખીર જ છે. આ અમારે દાદાનું હરાજ હતું એટલે સવારમાં નાખી દે એટલે પડી જાય, એટલે આપણે જ ખાવાની છે. આ કોઈને કઈ ખવાય નહીં. આપણે ખીર ને એવું જો vadapav ખાઈ લેવી. આ જોવો અમારે બધું ઠામ. તો મિત્રો આવી ગયો છે વરસાદ, એટલે અમે રહી ગયા છે ઊભા. તો કાળુભાઈ અહીંયા બેસી ગયા છે અને આવે છે વરસાદ. કીધું આપણે કીધું પલળવું નથી એટલે ઊભા રહી ગયા.